Good afternoon. ચાલો, અત્યારે આપણે ગણિતમાં પેટર્ન શીખીએ છીએ. શું શીખીએ? પેટર્ન. અગાઉ આપણે રમત રમી ગયેલા, બે ચાર છ રમત રમ્યા ને? હવે મૌખિક ગણતરી માટે પહેલાં ક્રમિક સંખ્યા, જેમ કે એક આવે, એક પછી શું આવે? બે, પછી ચાર, પાંચ, છ, સાત, આઠ, દસ. હવે દસથી ઉલટા ક્રમમાં જાઓ, પાછા જાઓ. દસ, નવ, આઠ,
છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
બરાબર? ચાલો, હવે દસ દસની ગણતરી. પહેલાં બેની ક્રમિક લઈએ. ચાલો, અહીંયાથી ધ્રુમિલથી બે બોલો. બે, બે ને બે ચાર, ચાર ને બે, ચાર ને બે છ, કે છ થાય. છ ને બે પ્રિયાંશી, આઠ કૃષ્ણ, આઠ ને બે દસ, દસ ને બે બાર, બાર ને બે ચૌદ, સોળ, આરવ સોળ ને બે અઢાર, અઢાર ને વીસ. એટલે આ રીતે બે બેની પેટર્ન બનાવેલી કહેવાય. કેવી કહેવાય? પણ તમને ઝડપી ગણતરી કરતા આવડવું જોઈએ. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, એ પ્રમાણે. ચાલો, હવે પાંચની ઝડપથી ગણજો. હા, ચાલો બોલો. પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ ને પાંચ ચાલીસ, ચાલીસ ને પાંચ પિસ્તાલીસ ને પચાસ, પચાસ ને સમર્થ પાંચ, પચાસ ને પાંચ પંચાવન, પંચાવન ને પાંચ સુહાની સાહીઠ.
દસ, વીસ, પચીસ,
હા, એ પાંચ પાંચની ગણતરી કાલે બધાએ નોટમાં લખીને લાવવાનું છે. હા, બનાવીને પાંચ કાંકરા લેવાના, પાંચ પાંચ ઉમેરતા જવાનું, પાંચની પેટર્ન બનાવતા જવાનું. એ પ્રમાણે દસની. ચાલો, દસ, વીસ,
ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, સો.
બરાબર? ચાલો, ઉલટા ક્રમમાં બોલે ત્યાંથી શ્રેય. સો, નેવું, કૃષ્ણા, હા, એંસી, સિત્તેર, સાહીઠ,
પચાસ, ચાલીસ, વીસ, દસ.
ચાલીસ, ત્રીસ, દસ. ચાલો, હવે આપણે દસ દસના કૂદકા મારવાના છે. તો છોકરાઓમાં બે જણ આવી જાય, શ્રેયસ, શ્રેયસ ને એરોન. ચાલો ચાલો, દસ દસના કૂદકા મારજો. આરવી, આ બાજુ ધ્યાન, પછી તમારે પણ કૂદકા મારવાના છે. ચાલો મારો. પહેલા કોણ મારશે? એરોન. દસનો સીધો ક્રમ. ચાલો મારો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો.
સરસ. ચાલ શ્રેયસ, હવે ઉલટા ક્રમમાં.
સો, નેવું, એંસી, સિત્તેર, સાઠ, પચાસ, ચાલીસ, ત્રીસ, વીસ, દસ.
સો, સરસ. ચાલો, કૃષ્ણ અને પ્રિયાંશી આવી જાય ઝડપથી. ચાલો કૃષ્ણ, સીધા ક્રમમાં મારે એક દસની દસની પેટર્નમાં મારો આમથી. હમ.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો.
સરસ. ચાલો, હવે તારે ઉલટા ક્રમમાં પ્રિયાંશી.
સો, નેવું, એંસી, સિત્તેર, સાઠ, પચાસ, ચાલીસ, ત્રીસ, વીસ, દસ.
સો. સરસ. ચાલો, તાળી પાડો બધા માટે.